ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
ને દલાલ પે હાથમાં જ ન આવ્યા, ઘણું દોડ્યા અમે, હાથમાં જ ન આવ્યા કોઈ.
જાણીતો હતો દલાલ?
આપણી પાસે કોઈ સબૂતી નહીં, કઈ લખાણ નહીં, એટલે કઈ રીતે આપણે પોલીસ કેસ કરવો?
તે હાવ એમને એમને કરી નાખ્યું?
હા, એમને ફૂલ કર્યા હતા.
લે લે લે, કોર્ટમાં નો કરી નાખાય લગ્ન?
કોર્ટમાં કહેતા હતા કે ના ના, તમે દલાલ કે કોર્ટમાં.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો,
બોલો ને ભાઈ.
એટલે કાલે તમને ફોન કર્યો હતો ને સાંજે,
હમ હમ
કીધું મેરેજ હતું. મારા કાકાએ કાલે તમને વાત કરી હતી ને વિડીયો જોઈને,
બરાબર.
એટલે મારે મેરેજ લગ્ન કરવાના છે.
તમારે? હા હા. શું નામ છે તમારું?
એટલે ગણપત.
આખું નામ બોલો છો. ગણપતભાઈ?
ગણપતભાઈ છગનભાઈ
ગણપતભાઈ છગનભાઈ, અટક?
પટેલ.
પટેલ. ક્યાં પટેલ? લેવા પટેલ?
કડવા પટેલ.
અચ્છા, કડવા પટેલ. બરાબર છે, બરાબર છે. કયું ગામ તમારું?
દાણાવાળા.
દાણાવાળા.
હા.
જિલ્લો તાલુકો કયો આવે?
જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો મૂડી.
અચ્છા, મૂડી તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો. બરાબર. કેટલી ઉંમર છે તમારી?
મારી ઉંમર છે 48.
હગાઈ લગ્ન એવું થયું હતું?
બહારથી લાવ્યો તો બે વાર, પણ દલાલ પૈસા ખાઈ ગયા ને તે રહી નહીં, વહી ગઈ.
બે વાર વહી ગઈ?
બે વાર વહી ગઈ. બે વાર દલાલ થરું કર્યું હતું.
હા, અચ્છા અચ્છા. તો એમાં વાંધો શું પડતો હતો?
કઈ નહીં, દલાલ થરું તમે દલાલોને પૈસા મળતા હતા, પૈસા પેલા આપી દેતા હતા ને એટલે એમને ફાવી જડતું હતું. 15-15 દી રહીને વહી ગઈ. પછી 8-9 વર્ષ થયા લાવી તે પછી મેં લાવવાનું માંડી, મેં વિશ્વાસ ન કરાય કીધું.
અરે અરે,
ઘરાણું બધું લઈને વહી ગઈ.
ઘરેણું લઈ ગઈ?
હા, ઘરાણું ચડાવ્યું હતું, ઘરાણું લઈને વહી ગઈ.
દલાલને કહેવાય નહીં?
ને દલાલ પે હાથમાં જ ન આવ્યા, ઘણું દોડ્યા અમે, હાથમાં જ ન આવ્યા કોઈ. અને આપણી પાસે કોઈ સબૂતી નહીં, કઈ લખાણ નહીં, એટલે કઈ રીતે આપણે પોલીસ કેસ કરવો?
જાણીતો હતો દલાલ? તે હાવ એમને એમને કરી નાખ્યું?
હા, એમને ફૂલ કર્યા હતા.
લે લે લે, કોર્ટમાં નો કરી નાખાય લગ્ન?
કોર્ટમાં કહેતા હતા કે ના ના, તમે દલાલ કે કોર્ટમાં ન કરે તો હાલશે તમ તારે કે.
દલાલ કે એમ જ બધું કરવાનું?
અમે બધું એમને ભોરવી ગયા એવું થયું બધું.
હે, એવું છે.
હા,
બરાબર છે. કેટલો ટાઈમ થયો બાઈ વહી ગઈ એને?
એનાથી 8-9 વર્ષ આપણે કોરોના હતો, એ કોરોના પહેલાં પહેલાં લાવ્યો હતો.
હા,
કોરોનામાં વહી ગઈ,
કોરોનામાં વહી ગઈ?
કોરોનામાં વહી ગઈ.
તો બાનું શું કર્યું જવા માટે?
મારે આંટો ખાવા જવું એમ બાનું કાઢ્યું.
કોરોનામાં જવાય કોઈને ઘરે એમ કે?
હા, તો આંટો ખાવાનું બાનું કાઢીને જઈ પછી એમ તો 6 મહિના ફોન ચાલુ રહ્યા.
હમ.
પછી કે મારે આવવાનું જ નથી કે.
હા.
તમે કીધું પૈસા આપ્યા એ કે તમે જાણો ને દલાલ જાણે કે.
હમ હમ હમ. દલાલનો નંબર નતો તમારી પાસે?
ના, દલાલનો નંબર એ નહોતો.
હા, એમને તમે વિશ્વાસ કરી લીધો એમ માણા માટે.
હા,
હમ. ગજબ કહેવાય.
અમે શું કરે નાના માણસને બહુ બહુ ઓલું થયું, છેતરાણા એટલે કીધું તેમાં હાવ કીધું માંડી જોઈએ, કીધું બહારથી લાવવું જ નથી.
સમજાઈ ગયું. તમે ભાઈ બેન કેટલા?
અમે 3 ભાઈ ને 1 બેન.
ત્રણ ભાઈ ને એક બેન.
હા
બીજા ભાઈનું લગ્ન થઈ ગયા, બે ભાઈઓના?
હા, બે ભાઈના થઈ ગયા, બે મોટા હે અને બેનના લગ્ન થઈ ગયેલા.
હા. અચ્છા અચ્છા અચ્છા, બરાબર. જમીન કેટલી તમારે?
મારે જમીન છે 12 વીઘા.
અચ્છા, 12 વીઘા જમીન.
હા
બરાબર બરાબર. હમ હમ. સમજાઈ ગયું. એક મિનિટ ચાલુ રાખજો, આ બાપા એટલું બધું બોલે છે ને સંભળાતું નથી.
હા, તો કઈ, હા કઈ વાંધો નહીં.
ચાલુ ચાલુ જ રાખજો, હમણાં વાત કરી લઈશ.
હા,
જમીન કેટલી તમારે?
12 વીઘા
અચ્છા, એમાં પાછા ભાગ છે કે તમારી ખુદની જ છે?
મારી ખુદની. અમે ત્રણેય ભાઈના ભાગ પડી ગયા.
એમ, બરાબર બરાબર, સમજાઈ ગયું. જમીન કોણ તમે વાવો?
હા, હું પોતે જ વાવું, ખેતી જ કરું છું.
એમ, ખેતી જ કરો છો?
હા,
કેટલા પાક કેટલા લ્યો?
પાક 2, અત્યારે જીરું વાવ્યું છે અને ચોમાસું પાક કપાનો લીધો.
બરાબર, એવું છે. કેટલીક આવક કેટલી થઈ જતી છે બે પાકની?
આવક થાય છે 2.5-3ની.
એમ
હવે કપા બગડી ગયો, નકર 4 લાખની પહોંચ જાત.
એમ, બરાબર.
હમ,
મકાન બકાન બધું ઘરનું?
બધું ઘરનું.
હે, બરાબર છે.
એ કેટલા રૂમ વાળું છે મકાન?
હમ.
મકાન કેટલા રૂમ વાળું છે?
2 રૂમ નીચે છે ને 2 રૂમ ઉપર.
એમ,
હમ.
બરાબર છે. એ રીતનું છે, સમજાઈ ગયું. કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
6 ચોપડી ભણ્યો હું.
6 ભણ્યા.
હા.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. પછી જે ઓલી પેલી બાઈ જે હતી, પહેલી વાર કર્યું હતું, એમાં કેમ થયું? એ કઈ રીતે વહી ગઈ?
એ નકરા માવા ખાતી હતી ને ગામમાં મારા મા બાપની ઇજ્જત કાઢે એવું હતું એટલે મેં મોકલી દીધી.
એવું હતું? હા, અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું.
હા. હવે હું જ પોતે માવા ન ખાતો હોય અને બાયડીઓ માવા ખાય ને ગામમાં ઇજ્જત માવતરની કાઢે, એમાં આપણી શું ઇજ્જત રહે?
લે, એવું હતું.
હા.
તમે ઓલું કર્યું ત્યારે ખબર નહોતી, આમ દેખાતું નહોતું મોઢું એનું કે માવા ખાત?
ત્યારે કે હું નથી, મારે એ વખતે મને કે હું મારે કોઈ વ્યસન જ નથી કે.
દાંત જોઈને ખબર ન પડી ગઈ?
પછી તો પછી અહીંયા આવ્યા, ઘરે આવ્યા પછી ખબર પડી કે માવા ખાવા મંડાણી.
હે, એમની વાતચીત કરી તો તમને ખબર ન પડી ગઈ?
એ વાતચીત કરી ત્યારે મેં એ વખતે એમ કીધું હું નથી ખાતી, એટલે મને એમ થયું કે આ વ્યસન નથી, આને કંઈ તકલીફ નહીં કીધું.
છે, સમજાઈ ગયું. એવી રીતે થયું. બરાબર છે, બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમને કોઈ સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા. તમારો મને ફોટો મોકલી આપજો.
કંઈ વાંધો નહીં. હા.
અને આપણે જે નંબર છે એ તમારો જાહેર કરવો છે કે મારા થ્રુ જ કોન્ટેક્ટ કરવો છે તમારે?
અને ના, તમારે કોન્ટેક્ટ કરવો.
બરાબર છે, એટલે કોઈનો ફોન મારી ઉપર આવશે તો હું તમને કોન્ટેક્ટ કરાવીશ, બરાબર છે?
કંઈ વાંધો નહીં. અને સાહેબ તમ તારે અને સાહેબ આપણે તમ તારે સાથે બધા લડકી બચ્ચી આવે ને નાની તોય ચાલશે.
એટલે આપણે નંબર જાહેર નથી કરતા. હા, એમ દીકરો દીકરી કાંઈ હારે હોય તો હાલે.
હા હાલે, પણ ટૂંકમાં સંતાન થાય ને એવું પાત્ર ગોતજો.
સમજાય ગયું. ઠીક, હજી તમારી સંતાનની અપેક્ષા છે.
કારણ કે મારે આમાં એવું છે સાહેબ કે મારા ઘરે આ બે ભાઈ છે ને, બે ભાઈના લગ્ન કર્યા, બરાબર?
બરાબર બરાબર.
એકઈને કોઈ સંતાન નથી. હવે જો હું લગ્ન કરું, સંતાન થાય તો જમીનના વારસદાર બને.
હમ હમ સમજાય સમજાય. એટલે એ હિસાબે તમારે સંતાન થાય એવું પાત્ર જોઈ છે, બરાબર છે?
હા હા હા, ભલે તમ તારે હારે એટલે લડકી બચ્ચી આવે ને તો ચાલશે તમ તારે.
સમજાઈ ગયું. ઠીક, હા, દીકરી હોય તો વાંધો નહીં, તમારે એવું નથી કે દીકરો હોય.
હા હા.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું આખી વાત. અને આપણે તમારો ઓડિયો મૂકીએ, તમારો મને એક ફોટો મોકલી આપજો.
હમ. હા, કંઈ વાંધો નહીં. આ તમારો વોટ્સઅપ નંબર છે ને?
હા, વોટ્સઅપ નંબર છે. અને અત્યારે આપણે જે કંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ નથી કરતા આપણી ચેનલથી, બરાબર?
હમ. બરાબર.
ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, તમારો મને ફોટો મોકલી આપો.
હા હા હા, ભલે.
હા હા, એ હા.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.